નમસ્કાર, મારું નામ પરમાર લક્ષ્મીબેન હરેશભાઈ છે. હું રૂનાડ ગામની વતની છું. અમે 3 વર્ષ પહેલાં એટલે 2019માં સખી મંડળમાં જોડાણ કરીને જોડાયા.
પહેલાં અમે મંડળ ચાલુ કર્યું તો 50-50 રૂપિયા બચત કરતા હતા, પછી 100 રૂપિયા ચાલુ કર્યું. એક વર્ષ જેવું મંડળને થયું એટલે અમે મંડળમાંથી સીસી લોન કરાવી. સીસી લોન કરીને મેં 50,000 રૂપિયા લોન લીધી. એમાંથી મેં સાડીનો બિઝનેસ ચાલુ કર્યો. સાડીનો બિઝનેસ ચાલુ કર્યા પછી બસમાં જવા આવવાની થોડુંક તકલીફ પડતી હતી, તો મારા ઘરવાળાએ મને ઇકો ગાડી શીખવાડી. અત્યારે હું સાડીનો ધંધો ગાડીમાં કરું છું. અત્યારે ગાડી લઈને આજુબાજુના ગામમાં જાઉં છું ને સાડી વેચીને મારો ગુજરાન ચલાવું છું. એની જોડે જોડે મેં સિલાઈની ટ્રેનિંગ લીધી. સિલાઈની ટ્રેનિંગ લીધા પછી
ને સાડીના બિઝનેસની જોડે જોડે સિલાઈ કામ મેં કરતી હતી, એટલા માટે આજુબાજુના બ્લાઉઝથી ગામથી બ્લાઉઝ માટે ઓર્ડર પણ મળવા લાગી ગયા. અને સાથે સાથે અમે તીર્થ સખી સંઘમાં જોડાઈને આજે ટ્રેનરની ભૂમિકા હું ભજવું છું અને બહેનોને શીખવાડું છું.